શું કહો ભાઈ? તમારી ગણો, દેહની ગણો, હું માતા એકની એક શું ભાઈ દેવા ભાઈ. પછી સભાવાળો કલમે હાલવા જઈશે, આલ્યા વગર રહ્યું નહીં ભાઈ. પછી ગરધણિયું હું માતા એમ બોલી હતી કે ભાઈ, કોઈ ભુવાની માતા ભાઈ આ ઘરેણા છે ભાઈ. કોઈ ટકા બદલે છે કે ચમચમ છે, પણ એ માતા એ કેડ ભરીને મજૂરી કરી, પણ મજૂરીનું કોઈ તમે ટકા જેવું કોઈ આલ્યું નથી. તમે મોનવી બોલીને બીજું બોલો, પણ માતા બોલીને બીજું ન બોલો ભાઈ. તે દેવા ભુવા, આ ઘરેણે મારવાડેની શિકોતર જહું માતાનો બોલ છે ભાઈ. શું કહો ભાઈ? થાળ નાળ ટકા જો વ્યવહાર છે, હું કોઈનો અહિત ના કરું ભાઈ. એ દેવ છે ભાઈ, મારા જેવી માતા થઈ ભાઈ. એટલે આ ભાઈને ઉછેડી મેલે તકલીફ આલે ભાઈ. મારવાડા નિમિત્તે દેવના નામો થાળ ના આવે છે, પાહેરે ભેળીને અલગ આવ્યું ભાઈ. કરદણીઓ, આમાં જે વ્યવહાર કર્યો આમાં તો કોઈ પછી આગા પાછું નહીં થાય ભાઈ. શું કહો ભાઈ? વર તો ઘણા થઈ ગયા છે, કોને કોઈ ગોતવા વાળા મળ્યા નથી.